જય માતાજી, સ્વાગત છે આપણા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, ફરીથી આપણા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે વ્લોગ ચાલુ ક્યારે કર્યો ખબર છે? બપોરે 2 વાગે વ્લોગ ચાલુ કર્યો મિત્રો. મેં કીધું બેઠો હતો મિત્રો, નવરો હતો, તો મેં કીધું હાલો કરી દઈએ વ્લોગ ચાલુ. તો મિત્રો, આપણે ધાબે જવી. તો મિત્રો, આપણે ધાબે આવી ગયા. તો મિત્રો, તડકો બડકો નથી, પણ આમ થોડો પ્રકાશ બહુ આવે છે. મિત્રો, વ્યૂ જો મિત્રો, બહુ મસ્તનું છે. તડકો નથી એટલે વાંધો ન આવે, બાકી તડકો હોય. મિત્રો, આપણે મહાદેવનું મંદિર છે, તમને આના આગલા બ્લોગમાં તમને કીધું હતું, જોઈ શકો છો. બાકી આવું છે મિત્રો. તો મિત્રો, હવે આપણે ટ્યુશનમાં જવાનું છે. તો મિત્રો, આપણે ટ્યુશનમાં જઈએ જલ્દી જલ્દી. ટ્યુશનમાં આવીને મિત્રો તમને મળું. મિત્રો, 2 નથી વાગ્યા હજી તો 2:30 વાગ્યા છે. તો મિત્રો, આપણે જોલા છોડ લઈ આવ્યા હતી, તમે આગલા બ્લોગમાં તમને બતાવ્યું હતું. એ છોડ લઈ આવ્યા હતા ને એ મિત્રો બધા વાવી દીધા. અહીંયા મિત્રો વધારે બીજા બસ કાંઈક નામ તો આવડતું જ પણ ભૂલાઈ ગયું. અહીંયા એક ગલગોટો છે, બાકી એક આ ઝાડ છે અને એક અહીંયા છે. આવું છે. તો મિત્રો, આપણે બધાને પાણી પાઈ દઈએ. તો મિત્રો, એક આપણે અહીંયા ગુલાબ આવ્યું હતું, જોયું, જોઈ શકો છો. એમાં ગુલાબ મસ્ત મજાના આવવા મળ્યા. અહીંયા 3 ગુલાબ છે, આપણે કુંડા લઈએ હતા, એનો આપણે વિડીયો ઉતાર્યો હતો. તો મિત્રો, આપણે મસ્ત મજાનું પાણી પાઈ દેવી. મિત્રો, આપણે મસ્ત મજાનું પાણી પાઈ દીધું બધાએ ઝાડવાને. જો મિત્રો, બધા મસ્ત મસ્ત મજાના છોડ છે. આ એક મિત્રો જાસૂદ છે, બાકી આ ક્રિસમસ ટ્રી છે અને આ કાંઈક એક્ઝોરા એવું કાંઈક નામ છે, એક્ઝોરા. અને આ ડોલર અને કાંઈક અલગ ગુલાબ છે. બાકી આ ઉપર ગુલાબ પડ્યા છે. આ એક કાંઈક અલગ છે, આ કાંઈક વેલ છે, અહીંયા આ કાંઈક અલગ છે. આ મોટું અહીં મોટું થાય અને ઉપર ગુલાબ આવે મસ્ત મજાના, ગલગોટો અને બાકી ઝાડ. બાકી મિત્રો, અહીંયા બે છે. મિત્રો, આને ભૂલી ગયા પાણી પાતા, આ વેલને. હાલો આને પાણી પાઈ દેવી. બાકી તુલસી માતે તો, તુલસી માને તો મિત્રો સવારમાં મમ્મી પાતી જ હોય. તો મિત્રો, આ વેલને આપણે પાણી પાઈ દેવી.
મિત્રો, આપણે આ પડી એ વેલને બધા પાણી પાઈ દીધું, થોડુંક જ ફરી ગયું, એમ કે અહીંયા આપણે નીચે ઓલું કાંક કાણા જેવું આવે એટલે મિત્રો ત્યાંથી પાણી નીકળી જાય છે, બધું બધી પોસાય પોસાય. જો અહીં છે મિત્રો, જો આ બધું પાણી વયું જાય છે, આમ વયું જાય. આમ જાજુ નાખી દેવી ને તો જેટલું ઓછું નાખી તો એ બરોબર થાય અને જાજુ નાખવી તો એ સરખું જ થાય. એટલે મિત્રો બધા વૃક્ષને પાણી પાઈ દીધું અને આ વેલને પણ પાણી પાઈ દીધું. બાકી ઉપરના ત્રણ ગુલાબને બાકી છે મિત્રો, પછી આપણે પછી પાઈ દેવું. તો મિત્રો હવે 3 વાગ્યા જેવું થઈ ગયું છે, હજી થોડીક વાર છે. આપણે મિત્રો 3:30નું ટ્યુશન હોય, તો હવે મિત્રો આપણે થોડીક વાર રહીને આવી. તો મિત્રો લાસ્ટ લગી આપણે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો ફાઇનલી આપણે ટ્યુશનમાંથી આવી ગયા આપણે ઘરે અને આપણે પાણી તો આપણે પાયું હતા ને છોડને, ત્યાં મિત્રો વરસાદ આવી ગયો થોડાક છાંટા, એટલે તોય પાણી તો પવાઈ ગયું. ન પાયું તોય વાંધો ન આવે, તોય પાઈ દીધું આપણે મિત્રો. તો મિત્રો આપણે ટ્યુશનમાંથી ઘરે આવી ગયા. હવે મિત્રો આગળ શું કરીએ ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો આપણા વ્લોગમાં. તો વ્લોગને અહીં સુધી રાખીએ, કેવું રહે તો હારામાં સારું રહે. તો વ્લોગ અહીં સુધી રાખીએ. લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જલ્દી સબસ્ક્રાઈબ કરો, જલ્દી જલ્દી કરો. તો મિત્રો અહીં સુધી રાખીએ. બધાને જય માતાજી.